જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ઘેટા અને બકરા જો જાય છે એની કામ ઉપર સરવા માટે. અને આપણી ગાય જો વહેલા સવારે ખાઈ પી લીધું છે અને બેસી ગઈ છે. તો હું આવી છું લક્ષ્મીનો પગ જોવા માટે. જો કે બધાએ ખાઈ લીધું, પી લીધું, લક્ષ્મી ખાવા પીવામાં બધી રીતે રેડી છે. પગ એનો દુખે છે તો જોવા આવીશું કે હવે કંઈ ફેર પડ્યો કે નહીં. તો લક્ષ્મીને જ્યાં દુખે છે ને ત્યાં થોડો ખોઝો ચડી આવ્યો છે અને પોસું પડી ગયું છે. એટલે ડૉક્ટરનું કદાચ કહેવાનું એમ છે કે પાણી જેવું થઈ ગયું હોય એટલા માટે જો પાકીને નીકળી જાય તો સારું પડશે, અથવા પાણી હોય તો પણ ઇન્જેક્શન આપી દે એટલે સુકાઈ જાય એને હોઝાને લીધે. અને સુરભી જો મસ્ત બેસી ગઈ છે. સુરભી, જપસ્વી, ભગલી, ભગુ. સુરભીને થોડુંક વજન ઘટાડવાનું કીધું છે ડૉક્ટરે. વજન વધી ગયું, સાંભળી જાડી થઈ ગઈ છે, લોહી પણ વધી ગયું, એટલે થોડીક પાતળી કરવાની છે. પણ ડાયરેક્ટલી કરીએ, થોડું થોડું એને જેમ બનશે એમ. શરીર ઘટી ગયું છે ઘણું સુરભીનું, હજી ઘટી જાય થોડુંક. તો હાલો, આપણી બધી માતાઓ જો ખાઈ પીને મસ્ત શાંતિથી બેસી ગઈ છે, વગાડે છે. અને છેલ્લા દિવાળીના દિવસના ક્યારેક ક્યારેક માણસો ઉપર જ કામ હતું બધું, પણ હવે કાલથી હાથમાં લઈ લીધું છે પહેલી તારીખથી. માણસને માણસ આવે છે પણ બપોર સુધી ને ખાલી પાવા નીરવા માટે જ તે, બાકી બધું કામ ગાયોનું. કારણ કે જે આપણે હાથે કામ કરીએ એની હારે ન આવે. માણસ સારું જ કામ કરે છે, જાણીતા જ છે, બહુ મસ્ત વાહિંદા પાણી બધાને, અને કોઈને હેઠું પાણી પણ નથી મૂકતા, ચોખ્ખું પાણી અલગ અલગ જ પાય છે, જેમ કે એમ જ કરે છે. પણ તોય આપણે જરા ધ્યાન રાખી તો વધારે સારું પડે. જેનીના પપ્પા મોવા ગયા છે, તો એનું આજ નક્કી નથી, મોડા આવશે, થોડુંક કામ છે એટલા માટે. અને આજે આપણે ઝારમાં મૂકી દીધા છે માણસો વાઢવા માટે, કારણ કે કરહડી બધી ઝારમાં આવી ગઈ અને બધી ઝાર વઢાઈ જાય અને હુકાઈ જાય તો ગાયોને પણ હુકો સારો થઈ જાય અને બીજી ઝાર પણ વવાઈ જાય. જોકે આની આ ઝાર ઉગી આવે છે, પણ ઉગવે ફરી વાવવા માટે વઢામણનું શરૂ કરે. કેટલી સકલિયું જાય છે. તો જે ઓલી બાજુનો ભાગ છે ત્યાં ઝાર વઢાય છે. આ બાજુના ભાગમાં આપણે ગાયોને ખવડાવવા માટે વઢાવી હતી. દસ વાગી ગયા છે અને માણસોનો ચા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો મસ્ત ચા બનાવી નાખી છે ગાયના દૂધની.
ને અંદર મસાલો નાખી દીધો છે કેટલીમાં. અને હવે માણસો માટે સા દઈ આવી. પાણી તો દઈ આવ્યા છે, બે વાર આપી દીધું છે ને હવે સા દઈ આવી. અને કેટલું વાઢું આટો મારતા આવી, જોતા આવી. પૂરવાને આજ મજા નથી તો એને દવાખાને પણ લઈ જવી પડશે. તો પહેલાં સા દઈ આવું, પછી પૂરવાનું કરું. અત્યારે બા પૂરવા પાસે રહે. તો પાણી ખાલી છું છે તો બા દાદાને સા આપી દીધી. દાદા સા દેવા જાય ત્યાં હું પાણી લઈને પોગું. અને એટલું વઢાણું છે હજી, પાથરા પડાઈ ગયા છે ને આગળ વાઢે છે. તો હવે મારે પાણી લેવા જવું પડશે ઘરે. પાણી અને સા બે હારે પાઈ દઈ. નાસ્તા પણ હારે લઈને આવે એટલે નાસ્તા કરશે, પછી પાછું વાઢવાનું શરૂ કરશે. વાગી ગયા છે પોણા બાર અને ગાયો આપણી ઊભી થઈ ગઈ છે. લક્ષ્મી અને ઉમા બે જ બેઠા છે. વાછરા અમુક વાછડી સુરભી અને બેઠા છે, બાકી બધા ઊભા થઈ ગયા છે કારણ કે ટાઈમ થઈ ગયો છે આપણે ગાયોનું અત્યારે ખાવા પીવાનું, પાણી પાવાનું અને સારો નાખવાનું કામ. તો સારો અત્યારે જે માણસો વાઢે છે ત્યાંથી વેન નાખી દેવું. પહેલાં આપણે એનું જે સાણ છે એ બધું લઈ લઈ થાપી દઉં અને પછી જે આપણે કહેવાય ને કે અડાયા સાણા, એમ આખા આખા સાણના ઓલા લઈ અને થાપી દઉં આખે આખા. અને પછી ડાયરેક્ટ પાઈ લઉં બધાને અને પછી બધાને સારો નાખી દઉં. જેની પપ્પા જે આવ્યા નથી, બસ થોડું ઘણું ગાયનું કામ કરી ત્યાં લગભગ આવી જાય. અને પૂર્વાબેનને થોડીક શરદી વધારે થઈ ગઈ છે. કા શરદી થઈ ગઈ? હું છું હું છું મારા દીકરાને? હે, આ બાઘો બમ ખાઈ ગયો મમ. હે, શરદી થઈ ગઈ? શરદી થઈ ગઈ? માથું દુખે? હે, નહીં, સારું થઈ ગયું? હે, તો એ મોઢું ફીટ કરીને તે હા નથી લઈ શકતી, એટલો એને હા ચડે છે, કારણ કે એનું કારણ છે શરદીને લીધે. અને બા બોલાવે છે, મા મા તને આ આ કરશે હો. તો પૂર્વાને બા રાખશે ત્યાં હું ગાયોનું કામ કરી નાખું બધું. અને હોનું નહીં, તડકો આવી ગયો છે, હવે સાંયે લઈ લેવાની છે એને પણ. ક્યાં જાય હોનું? બા પી લે પાણી કે.
ખીલે જાય છે ઓહો નો ખીલે. કોનું ન્યા નહીં ધોઈ નાખતા નહીં ને, આડું તાકડું છે ને એટલે હુકા હે નહીં. ભલે. તો આપણી બધી ગાયો પાણી પી લીધી છે. ઉમા, ગોરી, બાએ પણ આજ મદદ કરાવી કે હું પણ પાવા લાગુ, તો એ પણ મને પવરાવે છે, હું પણ પાવશું. અને સુરભીને પીવાનું છે હવે પગલી અને ઝપસવી, બસ એટલા પી લે, પછી સારો લાવીને અને સારો નાખી દે, કારણ કે સુરભી બિલકુલ સારોલું મગફળીનો પાલો આવે ખાતી નથી. અમે અહીં સારોલું કહીએ ને, એટલે એને અત્યારે વધારે નીરવાનું છે, જેથી કરીને ધરાઈ રહે, કારણ કે એનો કોઠા ઉપર નથી આવતો, સારોલું એને ભાવતું નથી એટલા માટે. જેનીના પપ્પા આવી ગયા તે પાણી પીવાનું બંધ કરી દીધું ને એની સામું જોવાનું શરૂ કરી દીધું. અહીંયા સુરભી બોલાવે, સુરભી બોલાવે. એટલે મારા નણંદનો ને એનો ફોન આવ્યો હતો, તે સુરભીને બહુ યાદ કરતા હતા. અને આમ તો ક્યારે રે રોકાવા નથી આવવાના, પણ સ્પેશિયલ સુરભીને મળવા માટે આવવાના છે, કારણ કે એને સુરભી હારે એટલો લગાવ, એટલો પ્રેમ છે. તો એને મારા નણંદો ભાઈ આવશે, પણ વહેલા મોડા થોડાક નવરા થાય એટલે ઘેર પછી આવશે. અને સુરભીને પણ ન્યાની યાદ આવે છે. કા સુરભી? તો બધી જ ગાયોને પાણી પીવાઈ ગયું છે અને વાહિંદું પણ થઈ ગયું છે. અને આપણી ગુંથળી જો એટલી વાઢી નાખી છે બધાએ થઈને, દસ બાર જણા છે. બપોર થઈ ગયા છે ને અત્યારે એ લોકો અહીંયા નજીકમાં છે, એના ઘર થાય છે એટલે જમવા માટે ગયા છે વાઢવાવાળા માણસો. અને બસ બે ત્રણ દિવસમાં બધી વઢાઈ જશે, પછી હુકાહે એટલે પૂળા વાળી લેવું અને ઓઘા કરી નાખશું. ને હું અત્યારે આવીશું તાજી નિરણ લેવા માટે, તાજો વાઢેલો સારો ગાયું માટે. આપણો ભારો બંધાઈ ગયો છે અને હવે લઈ જઈએ આપણે ગાયું માટે ઘરે. ઘરે જે આઘું છે. આપણો એક ભારો ઘરે પોગી ગયો છે અને હવે બીજો ભારો લઈ લઈ લેવા ચાર પાંચ ભારા વેવા પડશે જ્યારે થાય, કારણ કે બધાને એક એક પૂળો નીરી તો પણ પાંચ છ ભારા તો જોહે જ તે. તો યાર હાથ કરે છે કે મને આ ખાવાનું.
બાપા કહી દે.
તો સારો આપણો બધો વેવાઈ ગયો છે અને સુરભી અંદર બાંધેલી રહે એટલે એને આટો મરાવતા હતા ફળિયામાં. ને હવે બધા એને સારો નાખી દઈ, કારણ કે બધા બાંગે બાંગ નાખે છે, વાટ જોવે છે ક્યારે આપશે. નીરજો.
ના ના, એને એને ભૂખી રાખવાની હોય. રાખી નો વાત ના કઈ કાંઈ ન થાય.
પૂર્વ આજે બાને કવરાવે છે. શું કવરાવે? હવે રાધાનો વારો છે. લે રાધા. શિયાળામાં બપોરે લીલું ખાવાનું મળે ને ગાયોને, તો એ આમે ઉત્તમ ખોરાક કહેવાય, કારણ કે સવારે ટાઢ હોય, સાંજે ટાઢ હોય, એટલે સાંજે ને સવારે હુક્કો સારો અને બપોરે લીલો સારો. એટલે એને પાણીની તરસ ન લાગતી હોય, એટલે પાણીની ભાગે જળવાઈ રહી, પાણી ઓછું પીતી હોય એટલે, અને બપોરે સારો, એટલા માટે બપોરે લીલું નીરી છે, સવારે સાંજ હુક્કલ નીરી છે. લક્ષ્મી જો ખાવા મળી છે. ગંગાને લક્ષ્મીને બધી મોટી ગાયું છે, એને વધારે ભૂખ લાગે એટલે એને બે બે પૂળા નીરવાન છે. હોનું નહીં પણ હવે ગોરીને બગલીને એને એક પૂળો નિરણ હોય તો પણ થઈ રહી. બધી ગાયોને પવાઈ ગયું છે અને સારો પણ આપી દીધો છે અને બધી મસ્ત જો ખાવા મળીને હવે મને પણ ભૂખ લાગી છે એટલે હું જમવા બેહવાની છું. હલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
યશવી કાંઈક તો બોલ, પેલેલી બોલ.
નામ.
નહીં, તું બોલ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવી ગયા છીએ અને લેસન કરવા માંડ્યા છે અને ગાય જોતા જાય છે, કરતા જાય છે.
નું મિલ્કિંગ કામ શરૂ થઈ ગયું છે અને બાએ હોનુનું મિલ્કિંગ કરી દીધું છે. હોનું અને ઉમા છે ને બેનું મિલ્કિંગ બા કરે છે. ગંગાનું, બગલીનું, બગલીનું પણ બા હોય અને હું આડી હો. પેલી ગાયને પણ હું આડી હો અને જેને એના પપ્પા મિલ્કિંગ કરે અને ગંગાને મારે એકલિંગ કરવાનું હોય અને ગોરીને તો રાહ જુએ છે ઉમા ક્યારે આવે. ગોરીનું મિલ્કિંગ થઈ ગયું છે અને ગંગા પણ વાટ જુએ છે. જો શિવાની કેટલી ઉતાવળી થઈ છે. શિવાની, ઓ શિવાની, હાથ કરે છે કે હાલો મિલ્કિંગ કરવા. ગંગા, આજ તને નથી દોવાની, નથી દોવી હો. તમે કોનું મિલ્કિંગ કરવા જાવ છો?
લક્ષ્મી. હા લક્ષ્મી. બેનને કે આડા આવતા નહીં.
શિવ જે આપણે મિલ્કિંગ કરવા બેસીને એટલે એને એમ થાય મારે દૂધ પીવું, દૂધ પીવું એમ, એને એવું થવા મળે. જો એ બા હામી નજર કરે છે.
ખબર પડી જાય તરત જ.
હા, જો એ મારી પાસે આવી સોડે એમ કે સોડ મને નથી સોડવી આજ તને નથી આપવાનું દૂધ. શિવો, શિવાની, આજ થોડુંક ઉ બા આવે છે.
એને ખબર પડી જાય, જોઈ લે. રોજ જે દૂધ પાતું હોય ને એનું બહુ એને ખબર પડી જાય.
આજ થોડું ગરમી જેવું લાગે કે નહીં?
ગરમી છે ને પલળી ગયો.
અને તડકો હતો બહુ અત્યાર સુધી, જો ને આજ તેજ તડકી પડે છે. ઓ, દિવસ રાત ક્યારથી બા ખીહેરેથી હરખા થાય ને તો શિવરાત્રીએથી કાં તો થોડોક લાગે.
શિવરાત્રી. લાંબો થઈ જેવું લાગે થોડું.
હા, એ આ સૂર્યપ્રકાશ રહે ને સાંજ સુધી એટલે વચમાં વાદળછાયું વાતાવરણ રહેતું કે નહીં એટલે.
હા,
ઉમાનું મિલ્કિંગ કરવા ગયા છે બા, હું ગંગાનું જાઉં ને જેનીના પપ્પા લક્ષ્મીનું કરે છે. જેની યશવી બે હોમવર્ક કરે છે અને પૂર્વા બપોરે રમતી હતી સાંજના ચાર વાગ્યા સુધી, પણ ફરી પાછી અત્યારે હોઈ ગઈ છે.
ઊભી રે, મારી વાત સાંભળ. યશવી એમ કે કે છે ને તું જેનીના જ પપ્પા બોલ, યશવીના પપ્પા ન બોલ એમ.
હાલો ભાઈ, કારેક બોલી હો યશવી, કારેક બોલી હો. તારા પપ્પા તારા છે, પણ હું જેનીના એટલા માટે બોલો, મને ટેવ પડી ગઈ ને એટલે હો. યશવી, કોના પપ્પા બોલું?
મારા નારા નારા.
યશવીની એક ફરિયાદ છે, કારણ કે મને ટેવ પડી ગઈ છે જેનીના પપ્પા જેનીના પપ્પા, તો યશવી મને એમ કહે છે કે મમ્મા નકરા જેનીના જ પપ્પા, મારા પપ્પા નહીં. તો એમ કહે કે તું જેનીના પપ્પા નહીં, યશવીના પપ્પા બોલ એમ કહે છે. કંઈ નહીં, આપણે યશવીના પપ્પાને જોગાઈનું મિલ્કિંગ કરવા ગયા છે. રેડી?
ઉતાર લઉં છું. ખબર વગરનો પતંગ લેવા ગયો છે, બે પતંગ બે પતંગ લઈ આવ્યો છે અને હવે એ ખબર વગરનો ધાબે જાય અને ચખાવા જાહે. એને ના પાડે છે તો તારે તેર ચૌદ તારીખ તારી બે દિવસ તું સખાવાનું બસ, પણ તું અગાઉ પતંગ લેવા નહીં જતો.
પતંગ લેવા નતો જો, પાણી દેવા ગયો ને તે દાદા.
હે હું તો કામ સીંધીને તો ન જાય. આ શું લેવા ગયો મને ખબર છે, પતંગ જોતી હતી ને એટલે. કાંઈ નહીં, શુભમને હજી પતંગનો બહુ શોખ છે ને આપણી જો ઝાર ઘણી ખરી વઢાઈ ગઈ છે, થોડીક રહે બાકી, એ આવતી કાલે વારો લઈ લેવું. એટલે કાલે જેટલી વઢાય એટલી વઢાઈ જાય, વહેલા વઢાઈ જાય તો આપણે પૂળા પણ વળાવી દેવું, પછી આપણે ઓઘા કરવાના રહી.